રાજકોટમાં પ્રસૂતિ સમયે મહિલાના મોત ઉપર એક મોટો ખુલાસો થયો. ડોક્ટર હીના પટેલ ગાયનેકોલોજિસ્ટ ન હોવાનો ખુલાસો સામે આવ્યો. DHMSની ડિગ્રી ધરાવતી ડોક્ટર પ્રસૂતિ કરાવતી હતી. ડોક્ટર હીના પટેલ સામે મેડિકલ પ્રેક્ટિશનર અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. પોલીસ હીના પટેલનું લાયસન્સ રદ કરવા આરોગ્ય વિભાગને આ બાબતે રિપોર્ટ પણ કરશે અને આ પહેલા પણ ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ અને ગર્ભપાતના ગુનામાં તે પકડાઈ ચૂકી છે. મહત્વનું છે કે પ્રસૂતિ સમયે તબીબની બેદરકારીને કારણે 21 વર્ષીય યુવતીનું મૃત્યુ થયાનો આરોપ છે. પરિવારજનોએ આરોપ લગાવ્યો, જે બાદ તપાસમાં આ મોટો ખુલાસો થયો છે કે તેની પાસે તો ડિગ્રી જ નથી. રાજકોટમાં પ્રસૂતિ સમયે મહિલાના મોતને લઈને આ મામલો સામે આવ્યો. ડોક્ટર હીના પટેલ જે ગાયનેકોલોજિસ્ટ નથી.
પ્રસૂતિ માટે અહીંયા ડૉક્ટર હિનાબેન પટેલ છે, એમના હોસ્પિટલમાં હુડકો ચોકીની સામે છે, ત્યાં આવેલા અને ત્યાં ડિલિવરી દરમિયાન એમની છોકરીનું મૃત્યુ થઈ ગયેલું અને એ બાબતે એમના જે પિતા છે, પાયલબેનના પિતા, એમને ફરિયાદ આપતા ડૉક્ટર વિરુદ્ધ ફરિયાદ બેદરકારીથી મૃત્યુ નિપજવા બાબતની તથા એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ અત્રે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. જે ડૉક્ટર હિનાબેન પટેલ છે એ પોતે ગાયનોકોલોજિસ્ટ નથી અને DHMS છે, જેથી કરીને એમના વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવેલ છે. પ્રથમ દ્રષ્ટિએ તેમની આ બેદરકારી જણાઈ આવેલ છે, જે બાબતે.
ફરી એકવાર.